ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર મહુવા નજીક અજાણ્યા વાહન ચાલકોએ અબોલ પશુઓને અડફેટે લેતા એક ગૌમાતાનું મોત થયું તો બે ગૌમાતાને ગંભીર ઇજાઓ થવા પામી હતી. આ ઘટનાને લઈ પશુ પ્રેમી લોકો અને એનજીઓ ગ્રુપના સભ્યો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને રોષની લાગણી વ્યક્ત કરી હતી.
મારું નામ ભગીરથ છે. હું એક Lion Nature NGO, Lion Nature Foundation એક એનજીઓમાં કામ કરું છું. આ અત્યારે 51 નેશનલ હાઈવે છે, મહુવા ભાવનગર હાઈવે. એની ઉપર આટલી રોડવાળાની બેદરકારી હશે કે જે આ ગાવું જે રોડ ઉપર રહી છે, એના કારણે અજાણ્યા શખ્સે કોક ખટેરાવાળાએ એક હારે બે ત્રણ ગાવુને અડફેટે લીધી. એની હાલત જોવો તમે, કેટલી ખરાબ હાલત થઈ ગઈ છે અને એક ગા આગળ પડી છે, જેની હાલત જ આવી છે. આ રોડ ઉપર જો આ બેદરકારી, આના કારણે મૂંગા પશુઓને કેટલું બધું નુકસાન થાય છે. આની જવાબદારી કોણ લે? આ નેશનલ હાઈવે ઓથોરિટીમાં જો આવતું હોય તો આ ગાવુને અહીંથી હટાવવી પડે એને, કે જે આ મૂંગા જીવો ઉપર જે અત્યાચાર થાય એ ન થાય. આ રાતની જો અહીંયા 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 પડી છે, હજી કોઈ આની સારવાર કરવા આવ્યું નથી, કોઈનો ફોન નથી. આ તો આ જો રોડે નીકળ્યો અને મેં જોયું કે જો આવું થઈ ગયું છે. આ આમને કોઈ સારવાર વગર મોતને મીઠું કરી લે છે આ મૂંગા જીવો. આ નેશનલ હાઈવે ઉપર આની કોની ઓથોરિટી કોની આવે કે જે આ દુર્ઘટનાથી આ મૂંગા પશુઓને બચાવી શકશે?
ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર મહુવા નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે અબોલ પશુઓને અડફેટે લેતા એક ગાયનું મોત તો બે ગૌમાતાને ગંભીર ઈજાઓ થવા પામી છે. આ બનાવ બનતા લાયન નેચર યુથ ફાઉન્ડેશનના પ્રમુખ સહિતના પશુપ્રેમીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને યોગ્ય કાર્યવાહી હાથ ધરી હતી. ગૌ માતાનું મોત અને ઈજાને લઈ પશુ પ્રેમીઓમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે.
આ બાબતે વિગત જોઈએ તો ભાવનગર સોમનાથ હાઈવે પર ટીંબીના હનુમાનજી મંદિર નજીક ગત મોડી રાત્રિના કોઈ અજાણ્યા વાહન ચાલકે પશુઓને અડફેટે લીધા હતા, જેમાં એક ગાય માતાનું મોત થયું તો અન્ય બે ગાય માતાને ગંભીર ઈજાઓ થવા પામી છે. આ બનાવને લઈ પશુ પ્રેમીમાં નારાજગી પ્રવર્તી રહી છે તો લોકોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. આ બનાવને લઈ પશુ પ્રેમીઓ કહી રહ્યા છે કે નેશનલ હાઈવે ઓથોરિટી તંત્ર દ્વારા નેશનલ હાઈવેની બંને સાઈડ બંધ કરવી જોઈએ, જેથી આ મૂંગા પશુઓ હાઈવે પર ન આવી શકે અને તંત્ર દ્વારા હાઈવેની બંને સાઈડ બંધ ન થાય તો પશુઓને હાઈવે પરથી હટાવવા યા અન્ય વૈકલ્પિક યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. અને વધુમાં પશુ પ્રેમીઓ વિનંતી સહ કહી રહ્યા છે કે જે કોઈનું આ પશુધન હોય તેઓએ પશુ રાખવા માટે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. આમ ખુલ્લામાં પશુઓને છોડી ન મૂકવા જોઈએ. મહુવાવાસીઓ આ બનાવને લઈ કહી રહ્યા છે કે હાઈવેની બંને સાઈડ બંધ હોવી જોઈએ, પશુઓને બાંધી રાખવા જોઈએ, હાઈવે પર પશુઓને આવવા દેવા ન જોઈએ. આવા નિયમો હોઈ શકે, પણ આવા નિયમોની આગળ પણ જીવ સૃષ્ટિ છે. પશુઓના જીવ જાય છે તો આવતીકાલે કોઈ માનવનો પણ જીવ જશે. શું તંત્ર ત્યારે જ પગલાં ભરશે? આ પશુઓના જીવ તે શું જીવ નથી? આજે ગૌ માતાનું મોત થતાં પશુ પ્રેમી નારાજ છે. તંત્ર પોતાની જવાબદારી નિભાવી યોગ્ય કરે તે જરૂરી છે.
મારું નામ મનીષ ગોસ્વામી, પ્રમુખ છે લાયન ફાઉન્ડેશન ગીર ગુજરાત. હવે આ નેશનલ હાઈવે ઉપર અત્યારે ઓલરેડી ત્રણ ગાયો મરેલી પડી છે. એમાં બે બચી જાય એવી શક્યતા છે, બરાબર છે. અને આ જે ગાયો રસ્તા પર બેસે છે એ નેશનલ હાઈવે ઓથોરિટી છે ને એની બધી જવાબદારી બને છે કે રસ્તા પર ગાયો આવીને બેસે તો એને એક બાજુ સાઈડમાં કાઢવી જોઈએ. અને આ ગાયોના માલિકને હું બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આવા બનાવ સતત ચાલુ જ રહે છે. હમણાં આપણે હમણાં હમણાં જોઈએ તો આ કેટલી ગાયો રસ્તા પર મરી છે. તો આપણે એક તરફે ગાયને માતાનો દરજ્જો આપવા માંગીએ છીએ તો એક તરફે આ ગાયો પાછી રસ્તા ઉપર આટા મારે છે. અને ગાયોની તમે હાલત જોવો ખાલી, કે તમને હાલત જોઈને ત્રાહિમામ પોકારી જશો. કોકના પગ ખરા તોડી નાખ્યા છે, કોકના મોઢામાંથી લોહી નીકળે છે. એટલે માલિકોને કહું છું કે તમારી ગાયને સાચવીને રાખો, કેમ કે આ બનાવ આવા બને છે જેના હિસાબે માણસની જાનહાનિ તો થવાની જ છે, પણ તમે તમારું કિંમતી જે આ પશુધન છે એ ખોઈ બેસશો. અને નેશનલ ઓથોરિટીને પણ હું પ્રાર્થના કરું છું કે બને ત્યાં સુધી ગાયોને રસ્તા પર ચડવા ના દો અને રસ્તા પર હોય તો તેને સાઈડમાં ઉતારી પાડો.